તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું MiGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પાછલા વિડીયોમાં જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે આપણે આ ચેનલ પર થોડી ઘણી અપડેટ આપી છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને આ મિત્રો, હવે પછી આપણે આ ચેનલ પર જાહેરાત આપવાનો નંબર પણ બદલાવેલ છે, તો નવો નંબર તમને ડિસ્પ્લે પર દેખાશે હવે. અને આ મિત્રો, આ ચેનલ પર સ્પોન્સરશીપ લેવાનું પણ ચાલુ કરેલ છે, જેની દરેકે નોંધ લેવી. અને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત મળી જાય. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. આજના વિડીયોનું જે પ્રથમ વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની SX4. આ ગાડીનું મોડલ 2007નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. સારી કન્ડિશનમાં ગાડી છે એવું ગાડી માલિકનું કહેવું છે. અને મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 90,000 રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને તળાજામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર 2 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે શેવરોલેટની બીટ. આ બીટનું મોડલ 2015નું છે અને ડીઝલથી ચાલતી ગાડી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરશે 1,35,000 રૂપિયા. અને મિત્રો, આ કિંમત વાહન માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. અને આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 3 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની રીઝ. આ રીઝનું મોડલ 2012નું છે, ડીઝલથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનું એસી ચાલુ છે, પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો વાળી ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 91,000 રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 4 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. આ વેગનઆરનું મોડલ 2012નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર વેગનઆર છે. આ વેગનઆરના ટાયર નવા છે અને બેટરી પણ નવી છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે અને ગુડ કન્ડિશન ગાડી છે. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,30,000 રૂપિયા. અને મિત્રો, આ કિંમત વાહન માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને સણોસરામાં જોવા મળશે. અને આ વેગનઆર વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર 5 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે K10 variant આવે તે મોડલ છે. આ ગાડીનું મોડલ 2012નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીનું પીયુસી નવું કઢાવેલું છે અને એસી પાવરફુલ કન્ડિશનમાં છે એવું ગાડી માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં K10 છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત અને ફક્ત 80,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 6 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. સેન્ટ્રોમાં જે ઝિંગ વેરિયન્ટ આવે તે મોડલ છે. આ સેન્ટ્રોનું મોડલ 2011-12નું છે. પેટ્રોલ પ્લસ સીએનજી ચાલતો સેન્ટ્રો છે અને થર્ડ ઓનર સેન્ટ્રો છે. આ સેન્ટ્રોનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,35,000 રૂપિયા. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, તેથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 7 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. વેગેનરનું VXI variant છે. આ ગાડીનું મોડલ 2008નું છે. પ્યોર પેટ્રોલથી ચાલતી વેગનઆર છે. આ વેગેનરનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ વેગેનરનું એન્જિન જોરદાર કન્ડિશનમાં છે અને એસી પણ ચાલુ છે. આ ગાડીમાં સીટ કવર નવા નખાવેલા છે અને મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 61,000 રૂપિયા. અને આ કિંમત વાહન માલિકે ફિક્સ રાખેલી છે, એટલે કે કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને વલભીપુરમાં જોવા મળશે. અને આ વેગનઆર વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકનો કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 8 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની એરા. આ એરાનું મોડલ 2011નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને 4 ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. આ ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને એસી પણ ચાલુ છે. પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે. આ ગાડીમાં સેન્ટ્રલ લોક લાગેલો છે અને એન્જિન પાવરફુલ છે એવું ગાડી માલિકનું કહેવું છે. આ ગાડીના બધા ટાયર સારી કન્ડિશનમાં છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરશે 1,25,000 રૂપિયા. અને આ મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 9 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ. સ્વિફ્ટમાં જે VXI variant આવે તે મોડલ છે. આ સ્વિફ્ટનું મોડલ 2005નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનું એસી ચાલુ છે અને રિવર્સ કેમેરા લાગેલા છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 61,000 રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર 10 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i10. i10માં જે મેગ્ના વેરિયન્ટ આવે તે મોડલ છે. આ ગાડીનું મોડલ 2010નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીના ટાયર નવી કન્ડિશનમાં છે અને ઘરઘરાવ ગાડી છે. એકદમ સાચવેલી ગાડી છે મિત્રો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,21,000 રૂપિયા. અને મિત્રો, આ કિંમત વાહન માલિકે ફિક્સ રાખેલી છે. કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને વસ્ત્રાલ અમદાવાદમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 11 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની એસેન્ટ. આ એસેન્ટનું મોડલ 2009નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. આ એસેન્ટનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીમાં એસી પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 95,000 રૂપિયા. અને મિત્રો, આ કિંમત વાહન માલિકે ફિક્સ રાખેલી છે. કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, તેથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.